હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપ સૌનું સ્વાગત કરું છું આજે મારી ચેનલમાં. આશા છે સૌ મજામાં હશો. આજે હું તમારા માટે કેનેડાની જે સેનેટ કમિટી છે, Standing Senate Committee Science and Technology માટેની, જે સોશિયલ અફેર્સ માટે કામ કરતી રહેતી હોય છે, એમણે એક રિપોર્ટ મોકલ્યો છે આઈઆરસીસીને, કેનેડિયન ઇમિગ્રેશનને, કે તમે ક્લોઝ વર્ક પરમિટને ક્લોઝ કરો, because એને કારણે જે રિયલ સ્ટુડન્ટો છે એમની જે જોબ ફેસ કરવી પડે છે યા જે રિયલ નીડેડ વ્યક્તિ છે જે કેનેડાની અંદર રહી રહી છે એને જોબના પ્રોબ્લેમો ફેસ કરવા પડે છે. આગળ આખું ડિટેલમાં હું તમને સમજાવું કે આજના આ ટોપિકને તમારે બી સમજવા જેવો છે. જે લોકો ખાસ હું તમને કહું, એલએમઆઈએ જો લેતા હોય તો એની પહેલાં તો તમે સાવધાન જ રહેજો, because આ ક્લોઝ વર્ક પરમિટ એટલે એલએમઆઈએ વાળી જ વર્ક પરમિટ કહી શકું તમે. એલએમઆઈએ બંધ થવાની શક્યતા દેખાઈ રહી છે આની અંદર. એટલે જો તમે બી એલએમઆઈનો ખર્ચો કરતા હો યા રિસ્ક લેવાનો વિચારતા હો તો ખાસ આ વિડીયો જોજો તમે, એ પછી તમે ક્લિયર થશો. જો ચેનલ પર નવા છો યા તો ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી રાખો, નોટિફિકેશન ઓન રાખો. જ્યારે બી આવી અપડેટ હું તમારી સાથે શેર કરું તો તમને જલ્દી મળી જાય. અને spread education, support education, maximum લોકો સુધી માહિતી શેર કરો, because જ્ઞાન વહેંચવાથી વધે. હવે આપણે ટોપિકમાં આગળ વધીએ કે જે કેનેડાની સ્ટેન્ડિંગ સેનેટ કમિટી છે, સાયન્સ એન્ડ ટેકનોલોજી જે કહીએ છીએ, સોશિયલ અફેર્સ માટે નોર્મલી કામ કરતી હોય છે. આ કમિટીએ એક રિપોર્ટ મોકલ્યો છે આઈઆરસીસીને કે તમે જે એલએમઆઈ અથવા જે ક્લોઝ વર્ક પરમિટ છે એને તમે ક્લોઝ કરો, because એને કારણે એવું થઈ રહ્યું છે કે જે કેનેડાની જોબ માર્કેટની અંદર જે અનએમ્પ્લોયમેન્ટ વેજીસ વધી રહ્યું છે અથવા જે અનએમ્પ્લોયમેન્ટ જે કેનેડાનું વધી રહ્યું છે એ એલએમઆઈને વાળી જે ક્લોઝ વર્ક પરમિટ છે એને કારણે વધી રહ્યું છે. હવે પહેલાં પહેલું હું તમને કહું કે એલએમઆઈ એકચ્યુઅલી શું છે. બધા લીમિયા કોઈ બોલે છે, કોઈ શું કહેવાય લીમા બોલે છે, આવી બધી વાતો કરતા હોય છે. પહેલાં પહેલું આપણે જાણી લઈએ કે એલએમઆઈ શું. 1973માં એક રૂલ્સ બનાવવામાં આવ્યો કે જ્યારે બી કેનેડાની કોઈ કંપની છે અથવા કેનેડામાં જે કંપની વર્કિંગ કંપની છે એ કંપનીને કોઈ સ્ટાફની જરૂર છે અને જો એમને તેમનો ક્વોલિફાઈડ જે સ્ટાફ જોઈએ છે એ ત્યાંના લોકલ માર્કેટમાંથી ઉપલબ્ધ ના હોય તો કેનેડાની કંપની બહારથી એમ્પ્લોયરને હાયર કરી શકે છે. આ કંપની જ્યારે બી એમને જોબ ઓફર આપે તો આ કંપનીએ જે જોબ ઓફર આપ્યો છે એને એક બોડીમાંથી પસાર કરવામાં આવે. એ ઓથોરાઇઝ બોડી હોય જે એને વન ટાઈપ ઓફ એનઓસી આપે, નો ઓબ્જેક્શન સર્ટિફિકેટ જેને કહેવાય. અત્યારના કેસમાં તમે એલએમઆઈએ બોલો છો, ત્યારે આ જ્યારે રૂલ્સ બન્યો ત્યારે હતું લેબર માર્કેટ ઓપિનિયન, એલએમઓના નામે આ જાણીતું હતું. 2016 સુધી એપ્રોક્સિમેટલી હું તમને કહું કે એલએમઓ ચાલતું હતું. ત્યારબાદ બોડીનું નામ અત્યારે એલએમઆઈ થઈ ગયું, લેબર માર્કેટ ઇમ્પેક્ટ એસેસમેન્ટ.
હવે તો કે થતું હતું એવું કે એકચ્યુઅલી આની જે પ્રોસેસ હતી એ એવી હતી કે કંપની ટેન્ટેટિવલી, હું તમને વાત કરું કે કંપનીએ એક એડવર્ટાઇઝમેન્ટ કરવી પડે કે મારે આ સ્ટાફની જરૂર છે. આવી 12 વીક સુધી ટેન્ટેટિવલી એડ કરવામાં આવે અને છતાંય જો એ સ્ટાફ પ્રોપરલી એમને જે જોઈએ છે ના મળે, ત્યારબાદ એમના લોકલ ડેટાબેઝ સાથે એ લોકો ડિસ્કશન કરે, એની સાથે એ લોકો જોવે અને જો એમને સ્ટાફ પૂરો ના પડે તો જ એ બહારથી એમ્પ્લોયર હાયર કરી શકે. હવે વસ્તુ શું થઈ કે અત્યારના કેસની અંદર એલએમઆઈએ પૈસાથી વેચાવા લાગ્યા કેનેડા જોબ માર્કેટમાં. એટલા માટે વસ્તુ એ થઈ ગઈ કે પ્રી અપ્રુવડ એલએમઆઈની વાતો આવી ગઈ. જે લોકો પાસે પૈસા છે, ક્વોલિફિકેશન હોય ના હોય, પૈસા છે, એલએમઆઈએ ખરીદી અને એને જોબ મળી ગઈ. જે સ્ટુડન્ટ કેનેડામાં 10 લાખ, 12 લાખ, 2 વર્ષનો કોર્સ હોય તો 12થી 25 લાખ રૂપિયા, 40 લાખ રૂપિયાની ફીઓ ભરે અને એ પછી એ ક્વોલિફાય હોવા છતાં બી એને જોબ ના મળે, because પેલા વ્યક્તિએ, પૈસાવાળા વ્યક્તિએ એલએમઆઈએ ખરીદી અને જોબ લઈ લીધી. તો આને કારણે સ્ટ્રગલ જે ફેસ કરવી પડે છે એ રિયલ વ્યક્તિને, કે જે રિયલ ક્વોલિફાય છે એને કરવી પડતી હતી. આ આખો રિસર્ચ રિપોર્ટ જે છે એ સ્ટેન્ડિંગ સેનેટ કમિટીને ધ્યાનમાં આવ્યો, એટલા માટે એમણે આઈઆરસીસીને રિક્વેસ્ટ કરી કે તમે ક્લોઝ વર્ક પરમિટને ક્લોઝ કરી દો, જેથી કરીને જે જોબ માર્કેટના જે જોબના ઇસ્યુઝ સ્ટુડન્ટોએ ફેસ કરવા પડે છે, આ લોકોને આ વસ્તુનો પ્રોબ્લેમ ના થાય. હવે તો કે મેઇનલી બે લોકોએ ખાસ ધ્યાન રાખવાની વાત છે. એક તો જે સ્ટુડન્ટો ઓલરેડી કેનેડામાં છે, જે લોકો જોબ નથી મળી રહી, જે લોકો ક્વોલિફાઈડ સ્ટુડન્ટો છે, એમના માટે આ સારો રિપોર્ટ કહેવાય કે જો આઈઆરસીસી આના ઉપર રિએક્ટ કરશે તો એ લોકોને સારું છે કે જોબના ચાન્સ એમના વધી જશે. અને બીજું ખાસ એ લોકોએ ધ્યાન રાખવાની જરૂર છે, જે લોકો એલએમઆઈનો ખર્ચો કરી ચૂક્યા છે અથવા એલએમઆઈનો ખર્ચો કરવાના છે, તો એ લોકો સાવધાન થઈ જાય, because આ સેનેટ કમિટીનો જે રિપોર્ટ છે એ આઈઆરસીસી સુધી પહોંચી ગયો છે, ફાઇલ થઈ ગયો છે. હવે જો એવું કોઈ ડિસિઝન આવે અને એલએમઆઈની વર્ક પરમિટ ક્લોઝ થશે તો તમે કરેલો ખર્ચો, તમારા પૈસા જે છે, તમારા નાણાં છે, પાણીમાં જઈ શકે છે. ખાસ તમે લોકો જો એલએમઆઈનો ખર્ચો કરવાનો વિચારતા હો તો પહેલાં ધ્યાનથી તમે લોકો રિસર્ચ કરજો તમારી પોતાની રીતે. તમે ત્યાં જેની પાસે બી એલએમઆઈની તમારી ડીલ ચાલતી હોય, એલએમઆઈ સાથે વાત કરતા હો. ખાસ તમે જો એલએમઆઈનો કંઈ ખર્ચો કરવાનો વિચારતા હો તો તમે લોકો સાવધાન રહેજો અને તમે તમારા પૈસાનો વેસ્ટ ના થાય એનું ધ્યાન રાખજો. મારી પાસે જે બી ઇન્ફોર્મેશન આવી છે એ મેં ટ્રાય કરી છે કે તમને લોકોને સમજાઈ શકું એ રીતે સરળ ભાષામાં મેં તમને સમજાઈ. જો તમને લોકોને માહિતી સારી લાગી છે તો એક લાઇક કરી દેજો અને spread education, support education maximum લોકો સુધી શેર કરવાનું ના ભૂલતા, because મેં તમને કીધું એ રીતના ડેઇલી ઇન્સ્ટાગ્રામ પરથી રીલ શેર કરતા હોઈએ, યુટ્યુબના વિડીયો શેર કરતા હોઈએ, કોમેડી હોય, પતિ પત્નીના ઝઘડા હોય, આવું બધું આપણે શેર કરતા હોઈએ છીએ. તો જરૂરી છે કે એક એજ્યુકેશન રિગાર્ડિંગ વિડીયો કોઈને શેર કરો, એક સારી માહિતી, કદાચ કોઈ બી એલએમઆઈનો ખર્ચો કરવા જતું હશે અથવા પૈસા બચી જશે તો એ તમને દુઆ આપશે. જો માહિતી તમને સારી લાગી છે તમે લાઇક બી કરી શકો છો અને spread education, support education, always એજ્યુકેશનને support કરો. Thank you so much. જય હિન્દ, જય ભારત.